કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સતત બીજા દિવસે પણ ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિક સમસ્યાઓ અંગે કાંકરેજ તાલુકા સંકલન સમિતિની મિટિંગમાં વારંવાર પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો નેશનલ હાઈવે સત્યાવીસના હાઈવે ઓથોરિટી દ્વારા થરા નગરપાલિકા તેમજ થરા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. ત્યારે હવે ફૂટપાથ ઉપર તેમજ લારી ગલ્લા અને સર્વિસ રોડ ઉપર આવેલી દુકાનો દ્વારા કરવામાં આવેલા બાંધકામો તોડી પાડવા માટે કડક હાથે કાર્યવાહી હાથ ધરાઈ હતી. જેમાં સતત બીજા દિવસે પણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા થરા ખાતે દબાણો દૂર કરવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નાના મોટા વેપારીઓના લારી ગલ્લા ક્રેન અને જેસીબી મશીનથી ઉઠાવી લેવામાં આવ્યા હતા. ત્યારે અમુક વેપારી સાથે થોડી બોલચાલી પણ થઈ હતી, એટલે કે ચકમક ઝરી હતી. આ કામગીરીને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે હવે તંત્રની કામગીરી બદલ અભિનંદનની વર્ષા થઈ રહી છે. જોકે હવે થરા ખાતે ટ્રાફિકની સમસ્યાઓ દૂર થઈ જશે અને નાના મોટા વાહન ચાલકો, મુસાફરોને હાલાકી ભોગવવી પડશે નહીં એવા ઉમદા પ્રયત્નો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે થરા નગરપાલિકાના ચીફ ઓફિસર બી એમ જોશી સાથે વાત કરતા જણાવ્યું હતું કે હાલમાં તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા દબાણ હટાવવા માટે કામગીરી હાથ ધરાઈ છે અને હવે જરૂર પડે તો થરા નગરપાલિકા દ્વારા દબાણ બાબતે ચર્ચા વિચારણા કરીને યોગ્ય રીતે તૈયારીઓ કરી જો દબાણ હશે તો ચોક્કસપણે દબાણો દૂર કરવામાં આવશે. જોકે હાલમાં તો નેશનલ હાઈવે નંબર સત્યાવીસના નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તેમજ કર્મચારીઓ દ્વારા જે તે મેઇન બજારમાં દબાણો દૂર કરવાની કામગીરી કરી રહ્યા છે. તેનું વિડીયોગ્રાફી કરીને તંત્ર દ્વારા સુંદર રીતે આયોજન કરાયું છે. થરા ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો હટાવવાની કામગીરી યથાવત રહી છે.